namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના કપાસના ભાવ. ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકસઠ, કાલાવડ બારસોથી ચૌદસો પચાસ, જામજોધપુર એક હજાર એકતાલીસથી પંદરસો સોળ, ભાવનગર અગિયારસો પાંચથી ચૌદસો અઠ્યાવીસ, રાજકોટ અગિયારસો દસથી ચૌદસો અઠ્યાસી, અમરેલી નવસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો પચીસ, સાવરકુંડલા બારસો એકથી ચૌદસો પંચ્યાસી, કડી અગિયારસો પચાસથી ચૌદસો એકાવન, ડોળાસા અગિયારસોથી ચૌદસો અઠ્યાવીસ, ગઢડા બારસો વીસથી ચૌદસો અઠ્ઠાવન, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો એકત્રીસ, ખંભાળિયા તેરસોથી ચૌદસો ચાલીસ, ધ્રોલ બારસોથી ચૌદસો નેવું, પાલીતાણા એક હજારથી ચૌદસો, સાયલા તેરસો પચીસથી ચૌદસો સાહીઠ, વિછિયા અગિયારસો એંસીથી ચૌદસો બત્રીસ, ભેસાણ એક હજાર પચાસથી ચૌદસો છોતેર, ધારી એક હજાર છપ્પનથી ચૌદસો ચોત્રીસ, લાલપુર બારસો સિત્તેરથી ચૌદસો સિત્તેર, બગસરા એક હજાર પચાસથી ચૌદસો અઠ્યાસી, જુનાગઢ એક હજારથી બારસો સાહીઠ, ઉપલેટા બારસોથી ચૌદસો ચાલીસ, ધોરાજી અગિયારસો અગિયારથી ચૌદસો છત્રીસ, મોરબી અગિયારસો સિત્તેરથી ચૌદસો અઠ્ઠાણું, રાજુલા નવસોથી ચૌદસો ચાલીસ, વિસાવદર અગિયારસો ચાલીસથી ચૌદસો સોળ, તળાજા એક હજારથી તેરસો સિત્તેર, જામનગર નવસોથી પંદરસો પચીસ, બાબરા અગિયારસો નેવુંથી ચૌદસો અડસઠ, જેતપુર એક હજાર એકથી પંદરસો અગિયાર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો બાસઠ. તો મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.